બનાસકાંઠાના ધાનેરા થરાદ હાઈવે ઉપર બ્રિજથી કારગિલ સુધી તેમજ કારગિલથી થાવર હાઈવે રોડ ઉપર રેતી ચડી ગયેલ છે, જેથી રોડ અડધો અડધ રેતી રોડ ઉપર રહેવાથી લોકોને ચાલવાની મુશ્કેલી પડે છે. તેમજ વાહન વ્યવહાર પણ ફાસ્ટમાં આવતો હોવાથી બાઇક જેવા નાના સાધનો ફગી જવાથી અકસ્માત થવાનો ભય રહેતા તેમજ પુલ ઉપર સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે આ બાબતની રજૂઆત થરાદ નાયબ કાર્યપાલ ઇજનેર થરાદને ધાનેરાના જાગૃત નાગરિક તેમજ ધાનેરા એપીએમસીના ચેરમેન વિરલભાઈ પટેલે પત્ર લખી લોકોની આ સુવિધા માટે જાણ કરેલ હતી. જેના સંદર્ભમાં તારીખ 6/1/2024ના રોજ થરાદથી ટપાલ દ્વારા પરત જવાબપત્ર કરવામાં આવ્યો હતો, જેમાં ટૂંક સમયમાં એજન્સી દ્વારા આ રોડ પર ચડી ગયેલ રેતને હટાવી રોડ ખુલ્લો કરવામાં આવશે અને સ્ટ્રીટ લાઇટ વિશે નગરપાલિકાનો પ્રશ્ન છે તો તેની જાણ ત્યાં કરવી તેવું જણાવવામાં આવ્યું હતું. હવે જોવાનું એ રહ્યું કે લોકોની સમસ્યાના પ્રશ્નનો હલ થાય છે કે કેમ અને સ્ટ્રીટ લાઇટ ચાલુ કરી નગરપાલિકાના લોકોને સુવિધા આપે છે કે કેમ, તે સમય આવે ત્યારે ખબર પડશે.